જ્યારે મનુષ્યની કોઈ મેઘધનુષ્યના રંગોથી રંગાયેલી મધુર કલ્પના સાકાર બને છે ત્યારે તે ખુશીથી ઝૂમી ઉઠે છે, આનંદની પાંખે ઉડવા માંડે છે. એને આ ધરતી સ્વર્ગ ભાસે છે. જ્યારે રાણી રતિ સુંદરીએ પુત્રીને વધામણી આપી,
અમરકુમાર સાથે તારા લગ્ન કરવાનું નક્કી થઈ ગયું છે.
પલભર સુંદરી શંકાથી માતા તરફ જોઈ રહી.
શું માતા મારા મનને વાંચીને મારો ઉપહાસ તો નથી કરતી?
રતિ સુંદરીએ જ્યારે ખાતરી કરાવી ત્યારે સુરસુંદરીને વિશ્વનું સર્વશ્રેષ્ઠ સુખ મળી ગયાનો જાણે હર્ષ થયો. માતાની સમક્ષ એ હર્ષને એણે વ્યક્ત ન થવા દીધો. એ હર્ષ તો સખીઓની વચ્ચે ઠાલવવાનો હોય છે. પ્રિયના સંયોગની કલ્પના શું અફીણના નશા જેવી નથી હોતી? હૃદયના હેત જેના પર વર્ષોથી અભિષિક્ત થયા હોય તે હૃદયના દેવનું સાનિધ્ય, સાહચર્ય પ્રાપ્ત થવાની જ્યારે શરણાઈઓ વાગે ત્યારે શું મોહનો નશો ન ચડે? સુરસુંદરીને લાગ્યું કે એ ધરતી પર ઊભી રહી નહીં શકે. એ દોડી ગઈ પોતાના શયનખંડમાં, દ્વાર બંધ કર્યા અને પલંગમાં આળોટી પડી. અમર, અમર એનું મન પોકારી ઉઠ્યું અને એનું હૃદય ધબકી ઉઠ્યું. ન ધારેલું સુખ એના દ્વારે ટકોરા દઈ રહ્યું હતું. ન કલ્પેલા શુભ કર્મોએ એના પર મહેર કરી હતી. એ અમર સાથેના સહજીવનની કલ્પનાઓમાં ખોવાઈ ગઈ. એનું શ્રદ્ધાળુ હૃદય બોલી ઉઠ્યું.
સુંદરી, તારી પરમાત્મા ભક્તિનું આ તો પહેલું પારિતોષિક છે. હજુ તો તને આના કરતાંય ચડિયાતા સુખો મળવાના છે.
એનું વિશ્વાસસભર હૈયું બોલી ઉઠ્યું.
સુંદરી, આ તો ગુરુજનોના અંદરના આશીર્વાદ તારા પર વરસ્યા છે. જોજે, સુખોના પુષ્કરાવર્ત મેઘના પ્રવાહમાં તણાઈ ન જતી.
એનું તત્વજ્ઞાન એને સમજાવવા લાગ્યું.
સુંદરી, પુણ્યકર્મના ઉદય જ્યારે આવે ત્યારે સુખના સ્વયંભૂરમણ સમુદ્ર ઉછળે, પરંતુ એ ઉદય શાશ્વત ન હોય, ક્ષણિક હોય.
એ પલંગમાંથી નીચે ઉતરી. તેણે વસ્ત્ર પરિવર્તન કર્યું. દ્વાર ખોલીને તે બહાર આવી, માતાની પાસે પહોંચી.
માં, મને સુવર્ણના થાળમાં ઉત્તમ ફળ આપ, ઉત્તમ મીઠાઈ આપ. હું પરમાત્માના મંદિરે જઈશ
બેટી, વળતા ગુરુદેવના ઉપાશ્રયે જજે, ગુરુદેવને વંદના કરી આવજે.
અને ત્યાંથી સાધ્વીજી સુવ્રતાના ઉપાશ્રયે જઈશ.
રતિ સુંદરીએ થાળ તૈયાર કર્યો. દાસીને સાથે જવા આજ્ઞા કરી. સુરસુંદરી થાળ લઈને દાસીની સાથે રથમાં બેસીને જૈન મંદિરે પહોંચી. વિતરાગ સર્વજ્ઞ પરમાત્માના દર્શન કરતા તે ગદગદ થઈ ગઈ. તેની રોમરાજી વિકસ્વર થઈ ગઈ. તેની પલકો હર્ષાશ્રુથી ભીની થઈ ગઈ. તેણે મધુર સ્વરે સ્તવના કરી. પરમાત્માની સમક્ષ ફળ અને નૈવેદ્ય સમર્પિત કર્યા. હૈયે શ્રદ્ધાનું, ભક્તિનું અમૃત ભરી સુરસુંદરી ગુરુદેવના ઉપાશ્રયે પહોંચી. વિધિવત વંદના કરી. ગુરુદેવે આશીર્વાદ આપ્યા
ધર્મલાભ.
અને સુરસુંદરી નતમસ્તકે ઊભી રહી. ગુરુદેવે કહ્યું,
વત્સ, મને સમાચાર મળી ગયા છે. તમે લોકો જીન શાસનને પામેલા છો અને એવી રીતે જીવજો કે જેથી સ્વપરનું કલ્યાણ સધાય અને જીન શાસનની અપૂર્વ પ્રભાવના થાય. તું સુજ્ઞ છે અને સમજદાર છે. વિશેષથી તને શું કહું? સંસારના દાવાનળની ઝાલો દઝાડે નહીં તે માટે અનિત્ય અને અશરણ, એકત્વ અને અન્યત્વ આ ચાર ભાવનાઓ રોજ ભાવજે. શીલનું કવચ સદૈવ પહેરી રાખજે અને નમસ્કાર મહામંત્રનું ગુંજન હૃદયમાં સદાય માટે કરજે.
સુરસુંદરીની આંખોમાંથી આંસુ ટપકી પડ્યા. ઉત્તરીય વસ્ત્રથી તેણે આંખો લૂછી. પુનઃ પંચાંગ પ્રણિપાત કરીને તે બોલી,
ગુરુદેવ, આપની આ પ્રેરણાને મારા હૈયામાં ગાંઠે બાંધી લઉં છું. મારી આપને એક જ વિનંતી છે, પરોક્ષ રીતે પણ આપના આશીર્વાદ મને મળ્યા કરે તેવી કૃપા કરશો.
સુરસુંદરી ત્યાંથી નીકળીને સાધ્વીજીના ઉપાશ્રયે આવી. સાધ્વીજીને વંદના કરી તેમના ચરણોમાં પોતાનું મસ્તક મૂકી દીધું. સાધ્વીજીએ એના મસ્તકે પોતાના પવિત્ર હાથ મૂક્યા અને આશીર્વાદ આપ્યા.
સુંદરી, હમણાં જ શેઠાણી ધનવતી અહીં આવીને ગયા. તારા જેવી પુત્રવધુ મળ્યાનો એમને અપાર હર્ષ થયો છે. પિતૃકુળને તારા ગુણોથી અને સંસ્કારોથી ઉજ્જવળ કરનારી તું પતિગૃહને પણ ઉજ્જવળ કરનારી બનીશ. તારું સમ્યક જ્ઞાન, સમ્યક દર્શન અને સમ્યક ચારિત્ર તારા આત્માનું કલ્યાણ કરનારા બનશે. શ્રી નવકાર મંત્ર તારી રક્ષા કરશે અને તારા શીલના પ્રભાવે દેવોનું સાનિધ્ય તને પ્રાપ્ત થશે.
સાધ્વીજીના હૈયે વાત્સલ્ય અને કરુણાનું ઝરણું વહી રહ્યું હતું. એ ઝરણામાં સુરસુંદરીએ સ્નાન કર્યું હતું. તેણે અપૂર્વ શીતળતા પ્રાપ્ત કરી. સાધ્વીજીને પુનઃ વંદના કરી તે ઉપાશ્રયની બહાર આવી. રથમાં બેસી રાજમહેલે પહોંચી. રાજમહેલમાં જુદા જુદા માણસોની અવરજવર ચાલુ થઈ ગઈ.
મહામંત્રી માણસોને જુદા જુદા કામ સોંપી રહ્યા. એકની એક રાજકુમારીના લગ્ન હતા. માત્ર રાજમહેલ જ નહીં, સમગ્ર ચંપાનગરીને શણગારવાનો મહારાજાએ આદેશ આપ્યો હતો. કારાવાસમાંથી કેદીઓને મુક્ત કરી દેવામાં આવ્યા હતા. આસપાસના રાજ્યોમાંથી શ્રેષ્ઠ કારીગરો અને કલાકારોને બોલાવવામાં આવ્યા હતા. રાજપુરોહિતે લગ્નનું શુભ મુહૂર્ત એક માસ પછીનું આપ્યું હતું. એક મહિનામાં રાજમહેલના રૂપરંગ બદલવાના હતા. ચંપાનગરીના યૌવનને શણગારવાનું હતું. ચંપાનગરીની શેરીએ શેરીએ અને ઘરે ઘરે અમરકુમાર સુરસુંદરીના લગ્નની વાતો પ્રસરી ગઈ.
મહારાજાએ સુરસુંદરી માટે વર તો શ્રેષ્ઠ શોધ્યો.
સુરસુંદરીના પુણ્ય એવા, નહીતર આવો વર મળે ક્યાંથી?
તો શું અમરકુમારના પુણ્ય ઊંચા નહીં? નહીતર આવી રૂપે ગુણે પરિપૂર્ણ પત્ની મળે ખરી?
વિધાતાએ સરખે સરખી જોડી ઘડી છે.
હા ભાઈ, આપણને ઈર્ષ્યા ઉપજે છે.
હજારો જીહ્વાઓ પર બસ પ્રશંસા જ પ્રશંસા છે. ચંપાનગરીના રાજમાર્ગો પર હર્ષ રમણે ચડ્યો છે. શ્રેષ્ઠી ધનાવહની ગગનચુંબી હવેલીમાં આનંદ હિલોળા લઈ રહ્યો છે. નગરના અનેક શ્રેષ્ઠીઓ ધનાવહ શેઠને ધન્યવાદ આપી રહ્યા છે. અમરકુમારને અનેક મિત્રોએ ઘેરી લીધો હતો. બાલ્યકાળના સહપાઠી મિત્રો બાલ્યકાળની ઘટનાઓ યાદ કરી વાર્તા વિનોદ કરી રહ્યા હતા. અમરકુમારના હૃદયમાં પારાવાર આનંદ ઘૂઘવી રહ્યો હતો. જેની ઝંખના હતી પરંતુ આશા ન હતી એવું મળી ગયું હતું. પછી આનંદ કેમ ન ઉછળે? આશાતીતની સહજ પ્રાપ્તિ, પુરુષાર્થ વિના થયેલી પ્રાપ્તિ મનુષ્યને હર્ષથી ગદગદ કરી દેતી હોય છે. ભોજનનો સમય થઈ ગયો હતો. માતાએ અમરકુમારને ભોજન માટે બોલાવ્યો. પિતા પુત્રને શેઠાણી ધનવતીએ પાસે બેસીને ભોજન કરાવતા કહ્યું,
અરિહંત પરમાત્માની અને ગુરુજનોની અચિંત્ય કૃપા વિના આવું ન બને. આપણા ઘરમાં રાજકુમારી પુત્રવધુ બનીને આવે એ શું સામાન્ય વાત છે?
તમારી વાત સાચી છે. ચંપાનગરીના ઇતિહાસમાં આવી ઘટના આ પહેલી છે કે જેમાં રાજપરિવારની કન્યા વણિક કુળમાં પુત્ર વધુ થઈને આવે. મહારાજાએ મને મહેલમાં બોલાવીને જ્યારે આ વાત કરી ત્યારે હું પણ સ્તબ્ધ થઈ ગયો હતો.
ખરેખર સુરસુંદરી તો સુરસુંદરી જ છે. આખી ચંપામાં એવી બીજી કન્યા જોવા નથી મળતી.
ચંપામાં જ નહીં, ચંપાના રાજ્યમાં એવી કન્યા નથી એમ જાણકારો કહે છે.
શેઠ શેઠાણી હૈયાના ઉમળકાથી વાતો કરે છે. અમરકુમાર મૌન છે, ભોજન કરે છે, પણ મન તો સુરસુંદરીના વિચારોમાં મદ ઘેલું બનેલું છે. જલ્દી જમી લઈને તે પોતાના ખંડમાં પહોંચી ગયો. સુરસુંદરીની કલ્પના મૂર્તિ એની સમક્ષ પ્રગટ થઈ. અમર એની સાથે વાતો કરવા લાગ્યો, પોતાના ભાગ્યને અભિનંદવા લાગ્યો. ભાવિ જીવનની સુખદ કલ્પનાની ઇમારતો તે રચવા લાગ્યો. શ્રેષ્ઠી ધનાવહે શ્રેષ્ઠ લગ્નોત્સવ ઉજવવાની યોજનાઓ ઘડી કાઢી. એકના એક પુત્રનો લગ્નોત્સવ ખૂબ ભવ્યતાથી ઉજવવાનો મનોરથ પ્રેમાળ અને ઉદાર પિતાના હૈયે પ્રગટે તે સ્વાભાવિક હતું. તેમાંય આ તો રાજાના વેવાઈ બન્યા હતા, પાસે અઢળક સંપત્તિ હતી, પછી કસર શા માટે રાખે? ભવ્ય અને વિશાળ હવેલીમાં અમરકુમાર અને સુરસુંદરી માટે સુશોભિત અને કલાત્મક ખંડ તૈયાર કરવામાં આવ્યા. શ્રેષ્ઠ કલાકૃતિઓથી એ ખંડોને શણગારવામાં આવ્યા. રાજકુમારીને પોતાના પિતૃગૃહ કરતાં પણ અધિક પ્રિય લાગે એ રીતે સજાવટ કરવામાં આવી. ધનાવહ શ્રેષ્ઠીએ સુરસુંદરી માટે રાજ્યના ઉત્તમ સોનીઓને હવેલીમાં નિમંત્રીને આભૂષણો ઘડાવ્યા. હીરા, મોતી અને પન્નાના કિંમતી નંગ સોનાના આભૂષણોમાં જડાવ્યા. અમરકુમાર માટે પણ એના મનપસંદ અલંકારો તૈયાર કરાવ્યા. રાજમહેલ અને હવેલીમાં આમંત્રિત મહેમાનો આવવા લાગ્યા. લગ્નનો દિવસ નિકટ આવી પહોંચ્યો. લગ્નની બધી રીત રસમો પૂરી થવા લાગી. શુભ દિવસે શુભ મુહૂર્તે આનંદોત્સવ સાથે અમરકુમાર અને સુરસુંદરીના લગ્ન થઈ ગયા. સુરસુંદરીને આંસુ ઝરતી આંખે રાજા રાણીએ વિદાય આપી. રતિસુંદરીએ ગદગદ સ્વરે કહ્યું,
બેટી, પતિની છાયા બનીને રહેજે.
સુરસુંદરી ધ્રુસકે ધ્રુસકે રડી પડી. અમરકુમારની સાથે રથમાં બેઠી અને શ્વસુર ગૃહે વિદાય લીધી. અમરકુમારે પોતાના વસ્ત્રાંચલથી સુરસુંદરીના આંસુ લૂછ્યા. સુરસુંદરીએ અમરકુમાર સામે આંખો માંડી. અમરની આંખો પણ ભીની હતી. સુરસુંદરીનું દુઃખ, એના આંસુ જાણે અમરનું દુઃખ અમરના આંસુ બની ગયા હતા. રથ હવેલીના દ્વારે આવીને ઊભો. દંપતી રથમાંથી ઉતર્યા. શેઠાણી ધનવતીએ બંનેને વિધિવત હવેલીમાં પ્રવેશ કરાવ્યો. બંનેએ ધનવતીના ચરણોમાં પ્રણામ કર્યા. ધનવતીએ હૈયાના હેત ઠાલવ્યા. અમરે ધનાવહ શેઠના ચરણોમાં પ્રણામ કર્યા. સુંદરીએ દૂરથી પ્રણામ કર્યા. શેઠે બંનેને અંતરના અમીથી સિંચ્યા.
અમરકુમાર અને સુરસુંદરી બાલ્યકાળના સહપાઠી આજે પતિ પત્ની બની ગયા, સહયાત્રી બની ગયા, સહજીવન જીવનારા બની ગયા. અમરકુમારમાં જો પરાક્રમનું તેજ હતું તો સુરસુંદરીમાં નમ્રતાની શીતળતા હતી. અમરકુમારમાં જો પુરુષત્વનો પુંજ હતો તો સુરસુંદરી સમર્પણની મૂર્તિ હતી. અમરકુમાર જો ધોધમાર વરસાદ હતો તો સુરસુંદરી શુભ્ર ફલદા ધરિત્રી હતી. હવેલીના દ્વારે જ્યારે શરણાઈના સૂર બંધ થયા ત્યારે હવેલીના એ ભવ્ય ખંડમાં આંતરસ્નેહની શરણાઈઓના સૂર રેલાવા શરૂ થયા. ત્યાં માત્ર દૈહિક આકર્ષણ ન હતું, એકબીજાના ગુણિયલ વ્યક્તિત્વનું વિશેષ આકર્ષણ હતું. છતાં સંકોચ હતો, મૌન હતું. અમરે મૌનનો ભંગ કર્યો.
સુંદરી, તારી શ્રદ્ધા ફળી નહીં?
ના, આપણી શ્રદ્ધા ફળી.
ઈચ્છા હતી પણ આશા ન હતી.
કોઈ પૂર્વજન્મોનું પુણ્ય ઉદયમાં આવ્યું.
ખૂબ પ્રસન્ન છે.
હા, પણ
પણ શું સુંદરી?
એ પ્રસન્નતા અખંડ રહે તો?
અખંડ રહેશે તારી પ્રસન્નતા, નિશ્ચિંત રહે.
આપના સહવાસમાં નિશ્ચિંત જ રહીશ નાથ.
તારી પાસે શ્રદ્ધાનું બળ છે, જ્ઞાનનો પ્રકાશ છે, શીલના અજવાળા છે. તારા ચરણે તો દેવો નમે.
એવું ન બોલો, મારે મન આપ જ સર્વસ્વ છો.
નવા જીવનના પ્રારંભનો એ સ્નેહાલાપ હતો. એ સ્નેહાલાપમાં પણ શ્રદ્ધા, જ્ઞાન અને સમર્પણનું અમૃત ઘોળાયેલું હતું.